હાચીન તમે જ સરપંચ છો ને?
ઘરના હે.
તો તમે હું કામ વહીવટ કરો છો?
હે?
તો વહીવટ તમે હું કામ કરો છો?
હું ક્યાં વહીવટ કરું?
લાવો, તમારા ઘરના નંબર દો ને, વાત કરવી.
આ જ નંબર છે એના.
તો વાત કરાવો સરપંચ હારે.
એ પણ હું વટન બહાર છું.
તો સરપંચના કામ, સરપંચ આખું ગામ લઈને બેઠા છે, તેની હારે વાત કરવી હોય તો કેમ કરવી?
તે હું ઘરે જાય એટલે વાત કરાવી દે.
તો તમે કેદી ઘરે જાઓ?
બપોર પછી.
એવું?
હા.
ઠીક, એટલે તમારા ઘરના પાસે મોબાઈલ નથી ને?
ના ના.
આ સરપંચ પતિ રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ભંડારિયા ગામના છે. હવે મૂળ મુદ્દો એવો છે કે ગામની અંદર દલિત સમાજનું સ્મશાન જે પ્રાંત અધિકારીના હુકમ મુજબ 34 ગુઠા આપવાનું છે, ત્યાં માત્ર કેટલું હોળ ને 16 ગુઠા જ આપવાની તૈયારીઓ થઈ રહી છે. એટલા માટે કે આજુબાજુમાં જે લોકોએ દબાણ કર્યા છે બિચારા ગરીબ માણસો છે, એટલે ક્યાં જાય. પણ હવે અત્યારે આ સરપંચ પતિશ્રી હારે વાત કરી તો એવા સમાચાર મળ્યા કે ત્રીજા દિવસે પડાવી નાખ્યું. પણ સરપંચનું કહેવાનું એમ છે કે 16 ગુઠા આ બાજુ અને બીજું જે છે એ રોડની આ બાજુ, તો સ્મશાનના બે ભાગ પાડીએ. પ્રાંત અધિકારીએ જે હુકમ કર્યો છે, નોંધ પડી છે, એ નોંધના આધારે એવો હુકમ કર્યો છે કે ભાઈ ગ્રામ પંચાયતે આ સરપંચ સ્મશાનનું જાળવણી કરવાની છે. એમ સરપંચને પહેલાં તો શરૂઆતમાં તમે હમણાં રેકોર્ડિંગ સાંભળજો એને ખબર નથી, પછી બધી ખબર પડી ગઈ. તલાટી કમ મંત્રી સાથે પણ ચર્ચા થઈ છે, એમણે પણ કીધું છે અને એને આપણે કીધું કે ભાઈ થતી હોય એ યોગ્ય કાર્યવાહી કરી અને સ્મશાન આપી દો, નહીંતર પછી અમારે ત્યાં પાળિયા થવા આવું ને અમારા સોખા ત્યાં ચડાવવા પડે, એ વસ્તુ યોગ્ય નથી. બીજું એ કહેવાનું કે અત્યારે ગામના લોકો મારી ઓફિસે આવ્યા છે સમાજના, અને એમણે આ બધી રજૂઆત કર્યા પછી આપણે સરપંચ સાથે વાત કરી છે. આપણે કોઈને ઝાઝો ટાઈમ તો દેતા નથી. આજ કેટલી થઈ?
29.
20 દી. 20 તારીખ સુધીમાં આ સ્મશાનનો નિવાડો નહીં આવે તો હવે ત્યાં પાળીઓ કરાવવા જાઉં. એટલે આ વિડીયોને તાલુકા વિકાસ અધિકારી ગોંડલ, જિલ્લા વિકાસ અધિકારી રાજકોટ, સરપંચ પતિ શ્રી ભંડારિયા, ડીએલઆર રાજકોટ, આ બધે પહોંચાડવાની જવાબદારી સમાજની. બાકી 21 તારીખે હું ત્યાં પહોંચી જઈશ જો આ નહીં થાય તો. અત્યારે આ બધાય છેક ભંડારિયાથી અહીંયા સુધી આવ્યા છે, એટલે એનો મતલબ એવો થાય છે ક્યાંક ને ક્યાંક આ લોકો સાચા છે, આમ થતાં એટલા બધા ભેગા થઈને આવે નહીં. અને આપણે જ્યાં સુધી પૂરી માહિતી ન લઈએ ત્યાં સુધી કોઈને ખોટી રીતે મદદ કરીને બીજો કોઈ હલવાઈ એવું કરતા નથી. 13 મિનિટ વાત કરી છે, સાંભળો અને સરપંચને કહેજો, સોરી સરપંચ પતિને કહેજો કે આપણે પેઢી નથી ચલાવતા. અને એક વિડીયો મૂકું છું, એમાં આમ સરસ મજાનો ખુરશીને ટેકો બેકો દઈને પતિ સ્ત્રી બેઠા છે, એટલે એને કહેવાનું કે આ ખુરશી રહીને એ સરપંચની છે, સરપંચ પતિની નથી. આ વિડીયો એટલા માટે વાયરલ કરાવું છું કે નિયમો અનુસાર જો સરપંચ એ ખુરશીમાં ન બેઠા હોય તો આપણે એને ઘરે મોકલી દઈએ. તો આ બધી કાર્યવાહી તંત્રએ કરવાની હોય, તંત્ર જો આમાં યોગ્ય ધ્યાન ન દે તો પછી અમે તો પેઢીથી સંઘર્ષ કરી કરીને અમે અમારા જે કાંઈ હક અધિકારો છે મેળવ્યા છે એને સંઘર્ષ કરશું, મેળવશું. સાંભળો.
હવે ઊભો રે, ઠરાવ કરવામાં શું હોય કે આ પંચાયત આવી છે ભાઈ, આ કરવાની. એટલે તમારે શું હોય ઠરાવમાં સાઈન કરવાની. એ કોઈ કોણે કીધી?
તારી વાત છે, આજ જમાની તારી વાત.
ગ્રામ સભા મારે ન કરવાની હોય, ઉપરથી આવે.
આવતી નથી આગેવાનમાં.
અને આજે લગન કરી કોને?
હા, ઈ છે, ઈ છે. આજી લગી તો કોને સમજાવી કોઈ
તમારા કેટલા મુદ્દા હે બધા મને ખબર જ છે, તમારે મારી ઉપર જ મુદ્દા હે બધા.
સીધો પ્લોટ હાઈ
એ તો તને શોખીન ના
આ તો માતા વાત જ કરે તો શું વાત? અટકાવી દીધું ડાયરેક્ટ.
મોઢે ના પાડી.
દલિત વિરોધ જ છે. હા, દલિત વિરોધ નથી તે શું છે?
મેં તમને લાગે, મેં તમને ના પાડી કે ભાઈ મારી વિશે તમે લખતા નહીં એવું કીધું. મેં મહિલાને કીધું એમ કે મહિલા તે આમાં હતો ને ત્યાં તને ખબર હતી, મને જાણ તો કરવી હતી.
તો આમાં આગળ તમારે કઈ કહી દીધું હોત, તમને ખબર નથી કે આગળ જવાનું.
એમ નહીં કાકા, મારી વાત સાંભળો.
નહીં.
તો આ સુધી એકવાર અરજી કરી તો તમે ખાલી કરાવી શકો ને નામ સરપંચ ન કરાવી શકો.
એ અહીંયા કીધું તું ભાઈ, અહીંયા આવી કીધું કે ભાઈ તું નોટિસ દે, તો નોટિસ ન દીધી.
હે? આજે બધે વાત નોટિસ દઈને તમે કરાવી શકો ને?
ઊભા રહ્યો. હું આવી રીતે એમને નોટિસ દઉં તો એમને ખાલી કરી નાખે. ઈ નો ગયા જેને દબાણ કર્યા એને ભાઈ નોટિસ દ્યો.
પણ એમ પછી નો કરે, બરોબર?
આ બધાના દબાણ છે.
નો કરે તો તમે ધ્યાન તો કરી શકો ને તો ભાઈ મેં નોટિસ દીધી કે આ નથી કર્યું, બરોબર? તો આપણા વાળું તો તમને સલાહ તો દઈ નથી.
તમારો સભ્ય પાછા નામ એમ નહીં કાકા, તમે એને મને જ ખબર નથી તમે કાઢી દીધું તો. એને વેરા પણ કાઢી દીધું તો તમને ખબર તો હતી ને કે આ
બરાબર, બધાને કાઢી દીધી. એને એકને નહીં, બધાને ગામમાં જેને જેટલું મૂક્યું હોય ને, જેને જેટલું મૂક્યું હોય ને, હું કોઈ જોવા જ નથી ગયો. જેને જેટલું મૂક્યું હોય ને બધાને મેં કાઢી દીધી. મકાન હોય તો ભલે, ન હોય તો ભલે, જેના નામ નીકળતું હોય, નકશો દીધો અને વેરા પૈકી કાઢી દીધી.
એ તો બરોબર.
એ ક્યાં હું ના પાડું? હું કોઈને પૂછવા આવ્યો તમે કેટલું મૂક્યું, તમારું કેટલું છે ચોપડામાં? મારે તો શું હોય પંચાયતના વેરા.
પણ એ તમારી ઉપર આવે ને પંચાયત વેરો, સરપંચ હતા કે વેરા પોઈન્ટ નીકળે, એમ નામ તો મંત્રી સાહેબ હોય નીકળે, તમારા સિવાય નીકળે વેરા પોઈન્ટ.
અને એ ક્યાં?
સરપંચ શ્રી ભંડારિયા,
હા બોલો બોલો.
તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
હા.
vasant chavda બોલું છું અમરેલીથી.
હા બોલો બોલો.
તમારે ત્યાં ઓલા દલિત સ્મશાનની જે તકલીફ છે
હા.
એની નોંધ પડી છે. નોંધ નંબર છે 1766, બરાબર? એટલે
હા જોવું જોઈએ હોય તમારે.
હા, તો જોઈ લેજો. એટલે હું તમને તમારા ધ્યાને દોરું છું કે નોંધ પડી છે ને, નોંધની અંદર એવો હુકમ કરવામાં આવ્યો છે કે આની જાળવણી ગ્રામ પંચાયતે કરવાની છે, બરાબર?
હા હા હા. હમ
એટલે પેલી વાત તો એ કે ત્યાં 34 ગુઠા જમીન સ્મશાન માટે મળે છે, નાયબ કલેક્ટરે ફાળવેલી છે, પણ ત્યાં માપણી કરવા આવ્યા ત્યારે આજુબાજુમાં જે લોકો દબાણ કર્યા છે એને ડીએલઆર વાળાને કોને ખબર કાનમાં હું ફૂંક મારી તો એ હોળ ગુઠાની જ વાતો કરે છે, એટલે માપણી થઈ છે કેન્સલ.
હમ હમ
તો તમારી જવાબદારીમાં આવે છે સરપંચ શ્રી કે તમે આ કાયદેસરની માપણી કરાવી અને એ સ્મશાનની જાળવણી કરો,
હા હા.
બરાબર? તો તમે કરાવશો કે અમારે ત્યાં ધક્કો થાય કરાવવા માટે?
16 ગુઠા આવી છે અને ઓલી બાજુ 18 ગુઠાની બે થઈને 34 ગુઠા થાય છે.
એટલે વચમાં હું ગેપ પાડવાનો
ગેપ છે જ, વસારે રોડ છે જ બે બાજુ.
હે?
આ જૂનું છે અને જૂનું માગ્યું છે અને એક નવું એ દફન વિધિ છે નહીં, પણ આ નવું નિયમ કરવાનું છે, એટલે બે આપણે આપી દેવાનું નક્કી કરેલ છે.
તો હમણાં તમે કહેતા તમારે જોવું પડશે ને, ઘડીકમાં તમને બધી ખબર પડી ગઈ.
હે,
હમણાં તમે કહેતા હતા કે મારે જોવું પડશે અને અત્યારે તમને બધી ખબર છે.
નોંધ નંબરની ન ખબર હોય ને, પણ નોંધ નંબર કેટલા એ મેં ન જોયું હોય ને.
હાચીન તમે સરપંચ છો ને,
ઘરના હે.
તો તમે હું કામ વહીવટ કરો છો?
હે,
તો વહીવટ તમે હું કામ કરો છો?
હું ક્યાં વહીવટ કરું?
લાવો તમારા ઘરના નંબર દો ને વાત કરવી.
આ જ નંબર છે
તો વાત કરાવો સરપંચ હારે.
એ, પણ હું વટન બહાર છું.
તો સરપંચના કામ, સરપંચ આખું ગામ લઈને બેઠા છે, તેની હારે વાત કરવી કેમ કરવી?
તે હું ઘરે જાય એટલે વાત કરાવી દે
તો તમે કેદી ઘરે જાઓ?
બપોર પછી.
એવું છે?
હા.
એટલે તમારા ઘરના પાસે મોબાઈલ નથી ને?
ના ના.
હું તો હમણાં ડીડીઓ સાહેબને ફોન કરીને પૂછી લઈ, બરાબર?
હા હા
અને તમે વહીવટ કરો છો પાકું છે, કેમ કે અડધું ગામ મારી પાસે ઊભું છે અત્યારે અમરેલીમાં.
હા હા ભલે.
હા, એટલે વહીવટ તમારા કાર્યક્રમ બંધ કરો, થતી હોય કાયદેસર કરો, કેમ કે આમાં તમારા વહીવટ વળે તમારી ઘરવાળી બિચારી સસ્પેન્ડ થાય.
હમ
બેનનો તો કઈ વાંક છે નહીં, ખાલી તમે નમૂના તરીકે સરપંચ બનાવી રાખીશ, વહીવટ તો તમારે જ કરવો છે. એટલે સર સસ્પેન્ડ ઈ થાય, તમારે તો ઉપાધિ ન હોય મારા વાલા.
અમે કાંઈ અરે અમુક જગ્યાએ પછી અમે જાતા હોય ને, બધે તો કાંઈ ન જાતા હોય.
ન જાતા હોય તો પછી આ કરાવી દે ને.
એ કરાવી જ દીધું હતું આપણે, પછી વાંધા અરજી આવી એટલે પછી એના બે બાજુ એ કે બધે.
પણ ત્યાં વચમાં કઈક ગોદો હું કામ મારવો સમસા એમ નહીં. અમારે અડધા ગઢિયા આ બાજુ દાટવા, અડધા ગઢિયા ઓલી બાજુ દાટવા, અમારે ડોહી ડોહ બે નોખા નો પડી જાય.
અરે એ લોકોએ દાટેલા છે, એ લોકોએ કરેલ જ છે, એ જ આપણે એનું છે નહીં, આપણે એનું ક્યાંય રેકોર્ડમાં છે નહીં, બરાબર. નવું નિયમ કરી દઈએ છીએ આપણે, બરાબર. અમે ના કોઈ પાડતું નથી.
તો નવું નિયમ કરવા માટે તો હળંગ.
નવો નિયમ હુકમ જ થયો છે.
હળંગ એનું છે, એને હળંગ એને કર્યું જ નથી, એને બે બાજુ રાખ્યું છે.
હા, હુકમ છે.
ઓલી બાજુ અટાણે જે ચાલુ છે ને એ બાજુ એને એ કે એ અમારે નથી જોતું. મેં કીધું પણ એ નથી જોતું એ તો બરોબર છે, તમે ના પાડો બે જણા એમ ન હાલે, આપણે બે દઈ દઈએ છીએ.
એક મિનિટ ચાલુ રાખો. માપણી કરવા આવ્યા ત્યારે એક જગ્યાએ મેં પૂછ્યું, બે જગ્યાએ મેં પૂછ્યું?
માપણી કરવા આવ્યા જ નથી. અંદાજિત પંચાયતે મામલતદાર આવ્યા તો એમ આપ્યું અંદાજિત આટલી જગ્યા અહીંયા છે એમ.
અરે ભાઈ, મારી પાસે અહીંયા કાગળિયા પીડા છે યાર, તમે આવું કરો માં.
પણ એ માપણી કરવા આવ્યા તો મામલતદાર હતા, બધા હતા, ત્યાં સરકારી ઉપરથી માપણી નહોતી આવી, માપણી હમણાં આવી પૈસા ભર્યા પછી.
તો આ ઓલા આવ્યા હતા એ કોણ હતા?
આ
અધરો અધર હતા.
એ મામલતદાર નહીં આવ્યા હતા, એ કે આવડે આ ટેપ લાંબી કરતા હતા
હા, તો આકારણી માપવા આવ્યા હતા ને,
પ્રાંતના હુકમ મુજબ આવ્યા.
હે.
અને પ્રાંતના હુકમ મુજબ આવ્યા હતા. તમે હુકમ વાંચો
હા,
તો પછી તમને કેમ નથી ખબર?
પછી એને માપ્યું કે આટલા ગુઠા થાય છે, બરાબર. એ એને એટલા ગુઠા આપણે આપી દીધું હતું, બરાબર.
હા, પણ અહીંયા આખો નકશા સહિત પીડ્યું છે મારા સાહેબ, અને આમાં ક્યાંય વચમાં ક્યાંય ઓલું તમે કહો છો રોડ, તો રોડ તો એક બાજુ પીડ્યો રહી છે, બરાબર.
પછી
એમાં તમારા તલાટી મંત્રીના અને સરપંચના બેયની સહી છે,
હા,
તો હજી તમે કેમ ના પાડો છો? આ ઓલી બાજુ સીમ તરફ જવાની ધોધ.
અમે તો આપી જ દીધું હતું ને, અમે કાંઈ ના નથી પાડી. એ બાજુ સાહેબ તમે સમજો મારી વાત, 34 ગુઠા જે આપ્યું હતું ને પંચાયતનું, એ લોકોનું 34 ગુઠા અમે આપી દીધું હતું, બરાબર.
હા, 34 ગુઠા છે. તો પણ તમે એમ કહો છો કે 34 ગુઠામાં વચ્ચે રોડ આવે છે,
તો વાંધા અરજી ગામની આવી, ગામની વાંધા અરજી આવી, મારી વાત તો સાંભળો તમે.
ગામે વાંધા અરજી કરી.
વાંધા અરજી, હા, વાંધા અરજી બધાની આવી, બરાબર.
હા,
એટલે પછી કીધું આ માથાકૂટ ખોટું બાંધવાનું કરવું, બે બાજુ એ ગામ એમ કે ભાઈ બે બાજુ આપી દો તમે,
આવી લીધા પછી કોઈ વાંધા
પણ બે બાજુ થોડા આપવાના હોય કઈ.
જેનું છે ને એ બધું આપી દો.
એક કામ કરો, અમારા સમસણ નથી જોતું, જેનું આખું સમસણ હોય ને એ અમને આપી દો, ને બે બાજુના વાંધા વાળું છે ને એ બીજી સમાજને આપી દો, લઈ લે એ લોકો.
હા હા, પણ એ લોકોનું જ છે બે બાજુ, પણ એ લોકોનું જ છે અટાણે હાલ છે.
પણ અમારે નથી જોતું. આ નકશાની અંદર ભંડારિયા ગ્રામ પંચાયત કચેરી તારીખ 2/9/2024, બરાબર, એની અંદર જે આ એક ચોરસ મીટર માપેલું છે સમસાણ, એમાં એક તરફ ધોબી કોઝવે છે, એક તરફ નદી છે, એક બાજુ ભંડારિયા કાગવડનો રોડ છે ને એક બાજુ ભંડારિયા ખંભાળિયાનો રોડ છે, બરાબર.
હા હા,
એમાં તમારી તલાટી કમ મંત્રીની સહી છે, તમે સહી કરી છે ભાઈ,
એ સાહેબ હું નિર્ણય ન લઈ શકું, હું નિર્ણય એવો ન લઈ શકું.
તમારા સાહેબ હુકમ થયો.
સહી કરી એટલે મેં આપ્યું જ હતું ને,
હે? તો એમાં તો કઈ રોડ આવતો નથી, એમાં કઈ રોડ આવતો નથી.
સહી કરી મેં આપેલું જ હતું ને. ક્યાં
અને નિર્ણય તમે કેમ ન લઈ તમને ગામના મોભી શું લેવા બનાવ્યા છે?
પાછી વાંધા અરજી તમને એ તો કહું છું. હે
તમને ગામના મોભી બનાવ્યા છે શું લેવા? તમે નિર્ણય ન લઈ શકો કોણ હું લેવા આવું ત્યાં તમારા ગામનો નિર્ણય?
તો તે લોકોને મેં થોડી ના પાડી છે કાયદેસર. મેં કીધું આ જે ઉપરથી થતું એ જ થાય ને. મેં કાંઈ હું થોડું મારા ઘરનું છે, કાંઈ મારી પેટી જ નથી હું દઈ દઉં.
એટલે ઉપરથી તમને પ્રાંત અધિકારીએ ઓર્ડર કર્યો છે.
હા,
પ્રાંતનો ઓર્ડર વાંચી લ્યો તમે.
તે મારા ગામનું જોવું, એનું બધાયનું જોવું ને, મારે કાંઈ એના એકનું તો ન જોવાનું.
એટલે ગામનું જો પણ એટલે પ્રાંત કરતા તમે ઊંચા છો. પ્રાંત
એને ઓર્ડર કર્યો એટલું તો અમે આપી દઈએ છીએ, ઓર્ડર કર્યો એટલું આપી દે.
પણ એટલું તો નથી, તો ના છે હોળ ગુઠા જ કહે છે. એ રોડની ઓલે કાંઠા નહીં, હળંગ જે પટ્ટો આવે છે ને એ આપો, રોડનો ઓલે કાંઠો તમે રાખો. એમ
હવે એ કઈ મારે તો નથી કે અહીંયા કઈ ઉપરથી
તો કોણ કરશે?
હુકમમાં સાહેબ એમને
ઉપરથી આવ્યું બરાબર.
એટલે તમે એમને તમને હા તો તમે સાંભળો, મારી વાત સાંભળો.
વાંધા કીધું બે બાજુ ગામે કીધું બે બાજુ આપી દો એનું જે છે એ બરાબર. એ બે નિયમ કરાવી દીધું.
પ્રાંતે સાહેબ કેટલું ભીણા છો?
હે હાલો,
કેટલું ભીણા છો?
હું તો 8 ચોપડી જ ભણ્યો સાહેબ.
હોશિયાર તો જાજા છો. સાંભળો,
હા,
પ્રાંત અધિકારીએ જે ઓર્ડર કર્યો છે એ ઓર્ડરનો અનાદર તમારે કરવાનો કે એ ઓર્ડર પ્રમાણે જ હાલવાનું?
નોંધ કરવાનો હોય ને.
તો પછી પ્રાંતના ઓર્ડર પ્રમાણે હાલો,
હા તે હાલી જ છીએ અમે, આપી દેવું.
તો એમાં રોડ નથી આવતો.
એ કે પ્રાંત હે
પ્રાંતના ઓર્ડર પ્રમાણે જે માપણી કરવાની થાય ને ત્યાં રોડ વચમાં નથી આવતો, ત્યાં આખું સમસણ આવે છે.
આખું આવતું હશે તો આખું આપી દેવું.
તો કેદી આપશો?
પંચાયતને હોપે એટલે માપણી કરવા આવ્યા હતા, ના પાડી એ લોકોએ, નો માપવા દીધું.
પણ ના મારો ભાઈ એટલે જ પાડી હતી કે આવડે આ તકલીફ આ થતી હતી.
માપણી કરે હે
આવી તકલીફ ન થતી હોય તો કાયદેસર જે ઓલા લોકો દબાણ કરીને બેઠા છે ને એને કાઢી અને કાયદેસરની જેટલી થતી હોય એટલી માપણી કરી દો.
કોઈનું ન્યા દબાણ નથી, બધું ખાલી કરાવી નાખ્યું. 3 દીમાં પંચાયતે ખાલી કરાવી નાખ્યું છે. એ લોકોએ અરજી કર્યા ભેગું 3 દીમાં નિર્ણય લઈ 3 દીમાં પાડીને ખાલી કરાવી નાખ્યું બધું કમ્પ્લીટ.
આ તો કાંઈ આ તો અરે બહુ સારી વાત છે, તમે ખાલી કરાવી નાખ્યું હોય તો હવે કાયદેસર જે પ્રાંતનો ઓર્ડર છે એ ઓર્ડર પ્રમાણે માપણી કરાવી અને તમે એને સમસાણ આપી દો, નકર પછી અમે સમસાણે લેવા આવીશું આગેવાનો સાથે.
હા હા હા, તે કાંઈ વાંધો નહીં, welcome.
પછી ભલે અમારે ન્યા ભરીને ડટાવવું પડે, બીજું કેમ કરીશું?
બીજું હા તો welcome, અમારે શું કાંઈ કહેવાય.
અમારો પાળીઓ ન્યા થાય તો દર વર્ષે ચોખા ચડાવવા આવીએ,
હમણાં ગામમાં કોઈ મર્યું નથી, હમણાં ગામમાં કોઈ મર્યું નથી.
હા તે કાંઈ વાંધો નહીં. તમે
એટલે અમારા ચોખા ન્યા નો ચડે એનું ધ્યાન રાખો ને ભાઈ.
સાહેબ, અમે ધ્યાન રાખીને ગામનું આખાનું ધ્યાન રાખીને જ કરતા હોય. આ કાંઈ મારા બાપાની કાંઈ પેટી તો નથી.
તો પણ તો હા અત્યારે જ મેં તમને કીધું ને સમજાવ્યા ત્યારે તમે
હું એ
તમારા ગામના માણસો
એમ કીધું
કે એમ દઈ દઉં.
અહીંયા શું કામ આવું પડ્યું?
તો આમને આ તમારા ગામના 20 જણા અત્યારે મારી ઓફિસે બેઠા છે, એને આમ થાય આવું પીડ્યું છે.
હવે એ તો હું આવ્યો હોય તો મને શું ખબર આ બાપુ.
અહીં આની હાટું જ આવ્યા છે. હવે અત્યારે તમે જેમ માની લીધું કે ના ના હવે એ જે છાતા છે 34 ગુઠા આપી દેવું, તો પેલા વૈસે રોડ વાળું નતું આપવું ને.
એના ભાઈ રમેશભાઈ વાત કરી, મેં કીધું તમને આ ન જોતું હોય, તમને વાંધો હોય તો પંચાયતમાં વાંધા અરજી આપો, મામલતદારે આપી દો, તાલુકામાં આપી દો.
હવે એ તમારું જે થતું હોય ને તમારી રીતે કાયદેસર જે એ કરાવી દો, બરાબર.
મેં કીધું હા, મેં એને સલાહ દીધી હતી બરાબર. મેં કીધું તમે વાંધા અરજી અહીં પાછી આપી દો કે આ જે આવ્યું એ અમારે નથી જોતું.
પણ વાંધા અરજીને હું કરવી?
આ જે પેલા
તમે પ્રાંત અધિકારીના ઓર્ડરના પ્રમાણે માપણી કરી દો એટલે એને કોઈને વાંધો જ છે નહીં. ઓકે,
હા તે એમાં એ હોળ ગુઠા જ આવ્યું છે સાહેબ.
34 આવે છે.
એ બધું મારી પાસે અહીંયા લઈને આવ્યા છે અને મેં બધું જોઈ લીધું છે. એટલે 34 ગુઠાની જે માપણી થાય છે એ તમે જે રોડ કયો છો ને એ
હા
તમે હમણાં તમારા મોઢે કયો છો.
હા,
રોડને એક બાજુ રાખી દો અને આ બાજુથી તમે
ભાઈ જૂની લઈને આવ્યા છે સાહેબ, એ જૂની લઈને આવ્યા છે. તમે એ કયો એ એટલે આની પેલાની અરજી વાંધા અરજી આવ્યા પછી ફેરફાર કરેલો છે ને 16 ને 18.
2024ની જૂની છે. વાંધા મને વાંધા અરજી મોકલો, મારે વાંધા અરજી જોવીશ.
હવે એ તો મંત્રી સાહેબ પાસે છે, કાલ મોકલાવી દઉં તમને.
લાવો મંત્રી નંબર દો, મંત્રી નંબર દો.
મંત્રી નંબર હશે જ એની પાસે. ત્યાં કોણ આવ્યું
તમે સરપંચ છો, તમારી પાસે નહીં હોય.
છે એને ચાલુ રાખો તો.
હા, આપો ને.
79 90
79 90
62 50 51
62 50 51.
51.
ચાલુ રાખજો, આપણે કોન્ફરન્સમાં વાત કરીએ.
હા
હર્ષવર્ધન પંડ્યા.
તમને કોઈને આપી છે અંદાજે? એના આધારે નોટિસ બોટિસ ક્યાં આપી છે? તો એને કહેવાનું શું કહેવાય?
હલો.
એ મંત્રી સાહેબ ભંડારિયા,
હા, કોણ બોલો?
vasant chavda બોલું છું સાહેબ. ચાલુ રાખજો, ગામના સરપંચ લાઈન ઉપર છે.
હમ.
એ સરપંચ સાહેબ,
હા
આ મંત્રી સાહેબ લાઈન ઉપર છે.
હા
મંત્રી સાહેબ, દલિતોના સ્મશાન માટેની જે માપણી 34 ગુઠાની છે એ હમણાં કંઈક 16 ગુઠા આપવાની વાત થઈ છે.
હા હા હા
પ્રાંત અધિકારી સાહેબના હુકમ પ્રમાણે 34 ગુઠા એને આપવાના છે, બરાબર?
હા.
તો એ સરપંચનું એવું કહેવાનું છે કે વચ્ચે રોડ આવે છે ને એક બાજુ 14 12 ગુઠા ને એક બાજુ કંઈક દેવાના. તો મેં એને ના પાડી કે આની અંદર જે જમીન આપી છે એમાં રોડ ક્યાંય આવતો નથી, સીધા જ 34 ગુઠા આવે છે.
હમ હમ.
તો હવે સરપંચ એવું કહે છે કે ગામની વાંધા અરજી આવી છે, તો એ વાંધા અરજી અમને મળે ખરી?
મળે ને, હા.
હા, તો એ વાંધા અરજી અમારે જોતી હોય છે કે એના આધારે કોઈ કાર્યવાહી કરવામાં આવી?
એના આધારે કોઈ કાર્યવાહી કરી?
શેની?
એ ગામ લોકોએ જેને વાંધા અરજી રજૂ કરી હોય, આ લોકોને સમસાણ ન દેવાની, એના ઠાઠડિયું ક્યાંક પરબારી બાંધવાની, તો એના વિરુદ્ધ એની કઈ તમે કામગીરી કરી ખરી?
હમ. બાંધવાની? ના ના.
નથી કરી ને? તો પછી પ્રાંત અધિકારી સાહેબના લેટર અને ઓર્ડર પ્રમાણે એની માપણી કરાવીને એને મહાણ દઈ દો ને.
હમ. જોઈ લઈએ ભાઈ.
હા, તો સાહેબ જોઈ લ્યો ને.
હા હા.
હા સરપંચ શ્રી,
હા.
આવું છે, કેમ થાય?
ઈ કઈ ને આપતા હોય તો અમે આપી જ દઈએ.
ક્યાંક ને ક્યાંક તમે છે ને, ક્યાંક ને નહીં આપતા હોય તો નહીં, ક્યાંક ને ક્યાંક તમારા મનમાં ખોટ છે કે આને 34 ગુઠા પૂરા નથી દેવા,
નહીં નહીં નહીં, અમારા મનમાં જરાય ખોટ નથી. એ લોકોને એવું લાગે છે કે આ એક
તો પછી આપી દો.
તમને એવું થાય દલિત સમાજના
તરફ છે ને આમ છે, જાતિવાદી જ્ઞાતિવાદી. હજી એ મંત્રી સાહેબ સમજ્યા નથી.
દલિત સમાજની વસ્તી કેટલી છે ને?
હે
હું જેટલું સમજુ છું ને સાહેબ એટલું તમે નથી સમજતા.
હા.
જો એક તો ગામમાં વસ્તી આની છે અને તમે એની ભેગા રહ્યો તો આવતી ફેર સરપંચ થાઓ, નકર આની આ પ્રકરણના અનુસંધાને જો અમે આંદોલન કરીશું ને તો નવરા થાઓ. એટલે કાયદેસર જે થતી હોય મારા ભાઈ કરી દો.
આમાં સાહેબ મારું તો કઈ હાલતું નથી
અરે તમારું ન હાલે તો રાજીનામું દઈ દો.
એને કીધું એમ મેં કરી દીધું બરાબર.
પણ તો રાજીનામું દઈ દો, જો તમારું ન હાલતું હોય સાહેબ તો રાજીનામું દઈ દો. પછી તમારી પછીના જે કોઈ વ્યક્તિના ખોપવામાં આવશે ને.
એમ નહીં, એમ કઈ હું નિર્ણય એકલો થોડો લઈ શકું, મારે ગામને પૂછવું પડે ને ભાઈ.
ગામને શું છે, ગામને પૂછવાનું ન હોય, બોડીને પૂછવાનું હોય. બોડીને ભેગી કરો અને હું આવું છું. બોડીમાં કોણ ના પાડે છે મારે જોવું છે.
હા તે આવો.
હા, તમે બોડી ભેગી કરો કે કેદી નક્કી કરો? ચાલો તમે કયો તે દી ગ્રામ સભા બેહાડો, હું આવું છું.
નક્કી કરીને એને જાણ કરી તમને બોલાવે.
હા વાંધો નહીં. હા, બાકી આ થાતી કાયદેસર પ્રાંત અધિકારીના ઓર્ડર પ્રમાણે તમે સમસણ નિમ કરી દો. હા
હા હા હા ભલે ભલે. હા.